Please sub sapakara sarakabar sabarakarai sara saraka whatever. Please sub sarap. Uh, I want to reach one million likes. So please sarapa sapara sarapakara sarapakara sarapaka sarapakarai sarapakarai. Yes, yes. Okay, thank you.
ભાઈઓ, સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. ઈ નથી આપણે બોલ્યું, હા બરોબર, ઊંચું રેડી. હા ભાઈ, ઇન્સ્ટ્રક્શન દેવું પડે. બ્રો જાય છે, આપણે બધા જઈએ પાણીપુરી ખાવા. જો ઢગોમગો થઈને જાય છે પાણીપુરી ખાવા આપણે દેવનારાયણની. તો મળીએ આપણે આપણે દેવનારાયણ આગળ. બરોબર છે, ચાવડા સાહેબ નીકળી ગયા. બરોબર આવે ને હવે? પરફેક્ટ આવી હવે. એટલે આજે ભૂખ તો લાગી છે, પણ હવે ઘરે ના કેવી જોઈએ ને ભાઈ. પાણીપુરી ખાધી છે તો હવે ખાવું નહીં, ઓછું ખાવું, ખાવું પણ ઓછું ખાવું. નીતુભાને કીધું નથી, નીતુભાને કહેવાનું છે. અને હપેતરાજી લેવાના બાકી છે. પાણીપુરી ખાઈને હપેતરા લેવું તો બધું બંધ થઈ જાય. એટલે આજે આપણું વયો વયો.
ચાલો જવા દ્યો, હાલો.
ભાઈ.
હાલો, જવા દ્યો પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા જાય દોસ્તો. દેવનારાયણ ચાંગલ થઈ આમાં ખબર નહીં કઈ ફાટા થઈ જાય તમારા આમ જોવામાં. લોકો ઘરે બે છોકરા હે, ભટકાવું તો કઈ ખબર નહીં મળે. પપ્પા પપ્પા ઘરમાં વયા જાય. પાણીપુરી ખાવામાં તો છોકરા બાપ પંદર ના થઈ જાય ભાઈ. નીતુભા કારદી આ ફૂલ નીતુભા એ કઈ આવો ખોટા આઈ ગયો. મને તો બસમાં ઓલે છે, મેં બસમાં ના જાય, ગાડી આ પર નથી તો દાંત પડે છે. પંદર મિનિટ નો ટાઈમ દીધો, ખાલી પંદર મિનિટ પંદર મિનિટ આવી જાય. દિવસ
એમાં કઈ થોડી એવું.
ભાઈ. તમારા હારો થઈને અમે હાઈવે ઉપર ગઈ ઉતરી, તમને કઈ ખબર પડે સબસ્ક્રાઇબ કરી નાખજો. તો આવી ગઈ દેવનારાયણ તમને દેખવાની. હાઈવે ક્રોસિંગ કર લે હાઈવે. મરી ગયા હવે. હાય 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 હાય. એ ખોટું પા ખોટું પા.
આપણે આવી ગયા દેવનારાયણની પાણીપુરી ખાવા. આપણે આગળ ભણત. આપણી પાણીપુરી આવી ગઈ છે.
ખાવી હોય.
કતરે ડીશ છે આમ જોતા ભાઈ તમે જરા નથી આવતા ભાઈ તમે કોઈ ખબર છે અમને. કેટલી છે તો? એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
બનાવી નાખજો.
આ ભાઈ ખાધોડ કઈ ના હે.
ભૂખ લાગી.
મારું મીઠું મીઠી મીઠું નહીં, શું કહેવાય, મીડિયમ. હજી ત્યાં બનાવવાની કીધી છે. કેટલી કહેવાની?
આવી જાય બે ત્રણ બેન.
હા, એ ઠંડુ ઠંડુ પાણી.
અહીંથી લેતો ભાઈ મજા આવે તો છટા.
આડો.
સ્પોન્સર છે અમારા સ્પોન્સર. ચાલો
ચાલુ ચાલુ.
ઠંડુ પોણી પાણીપુરી માં આપણે આ ખાધું.
તો ઓલરેડી ખાવ છો એટલે બેઠા.
Please sub sapakara sarakabar sabarakarai sara saraka whatever. Please sub sarap. Uh, I want to reach one million likes. So please sarapa sapara sarapakara sarapakara sarapaka sarapakarai sarapakarai. Yes, yes. Okay, thank you.